નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 6માં સ્વાધ્યાય 3.5નો અભ્યાસ કરીશું. તો આજનો વિડીયો તમે અંત સુધી જુઓ તેવી મારી વિનંતી છે. તો ચાલો, સ્વાધ્યાય 3.5 પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કયું વિધાન સાચું છે તે તમારે જણાવવાનું છે. તો પહેલું છે, જો કોઈ સંખ્યા 3થી વિભાજ્ય છે તો તે 9થી વિભાજ્ય હોય છે. પણ આપણો રૂલ શું કહે છે કે જો કોઈ સંખ્યા બીજી સંખ્યાથી વિભાજ્ય છે તો તેના અવયવથી પણ વિભાજ્ય હોય. તો અહીં તમે જોઈ શકો છો, જો 3થી વિભાજ્ય છે તો 3 તે 9થી વિભાજ્ય હોય છે એવું કહે છે, પણ આ શક્ય નથી, કારણ કે 3નો અવયવ કોણ છે? એ 3, 9નો અવયવ 3 છે, પરંતુ 3નો અવયવ 9 નથી, એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. બીજું છે, જો એક સંખ્યા 9થી વિભાજ્ય છે તો તે 3થી ચોક્કસ વિભાજ્ય હશે. હા, આ વિધાન સાચું છે, કારણ કે 9નો અવયવ 3 છે, એટલે કે કોઈ સંખ્યા જો 9થી વિભાજ્ય હશે તો તેના અવયવથી પણ તે વિભાજ્ય હોય અને 3 એનો અવયવ છે. એક સંખ્યા 18થી વિભાજ્ય હોય છે તો જો તે 3 અને 6 બંનેથી વિભાજ્ય હોય, એટલે કે 3 અને 6થી બંને વિભાજ્ય હોય તો તે 18થી પણ વિભાજ્ય હોય છે. એક સંખ્યા છે 18થી વિભાજ્ય છે, બરાબર છે, તો તે 3 અને 6 બંનેથી વિભાજ્ય હોય. તો આપણને ખબર છે કે 18થી કોઈ સંખ્યા વિભાજ્ય હોય તો તેના અવયવથી પણ તે સંખ્યા વિભાજ્ય હોય. તો 18ના અવયવ 6 તારી 18 થાય, 6 અને 3 એના અવયવ છે, માટે આ વિધાન પણ સાચું છે. પછી છે, જો એક સંખ્યા 9 અને 10 બંનેથી વિભાજ્ય હોય તો તે 90થી પણ વિભાજ્ય હોઈ શકે. કોઈ સંખ્યા છે 9 અને 10 બંનેથી વિભાજ્ય છે, એનો મતલબ કે આ બંને એ સંખ્યાના કોઈ સંખ્યાના અવયવ છે, બરાબર છે, તો તે 90થી પણ વિભાજ્ય હોય. તો હા, આ વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ છે, જો બે સંખ્યા સહ અવિભાજ્ય હોય તો એમાંથી ઓછામાં ઓછી એક સંખ્યા ચોક્કસ અવિભાજ્ય સંખ્યા હશે. આપણને સહ અવિભાજ્ય એટલે કે બે સંખ્યાઓ છે એનો સામાન્ય અવયવ માત્ર એક જ હોય તો તે સહ અવિભાજ્ય કહેવાય. તો અહીં શું કહેવા માગે છે ઈમાં કે બે સહ અવિભાજ્યમાંથી એક તો અવિભાજ્ય સંખ્યા જ હોય, બરાબર, એક સંખ્યા ચોક્કસ અવિભાજ્ય હોય એવું કહેવા માગે છે. પણ એ સાચું છે કે ખોટું? તો 4 અને 9 છે, બરાબર છે, તો આ બંને કેવી છે? કારણ કે આના અવયવ પાડો તો 2 2 4, આના અવયવ પાડો તો ત્રણ તારી નવ, ઉપરાંત સાથે આનો અવયવ એક થાય એક અને બીજો થાય ચાર, અને આ બાજુ એક અને બીજો થાય નવ. તો આ ચાર અવયવ થાય ચાર ચાર. તો એમાં આ બંનેમાં સામાન્ય કેવો છે? એક જ છે. તો આ બંને સહ અવિભાજ્ય સંખ્યા થાય, બરાબર? પરંતુ તમે જોઈ શકો છો કે આ બંને સંખ્યા વિભાજ્ય છે, બરાબર ને? કેવી છે? વિભાજ્ય છે, એના ભાગ પડે છે. એનો મતલબ કે જો બે સંખ્યા સહ અવિભાજ્ય હોય તો એમાંથી ઓછામાં ઓછી એક સંખ્યા ચોક્કસ અવિભાજ્ય હોય એવું હોઈ શકે એટલે આ વિધાન ખોટું છે. ત્યારબાદ ચારથી વિભાજ્ય બધી જ સંખ્યાઓ આઠથી પણ ચોક્કસ વિભાજ્ય હોવી જોઈએ. આ વિધાન પણ ખોટું છે, કારણ કે ચાર એ આઠનો અવયવ છે, પરંતુ આઠ એ ચારનો અવયવ નથી. એટલે ચારથી વિભાજ્ય હોય તો આઠથી વિભાજ્ય હોય એવું શક્ય નથી. બીજું એની નીચે એનાથી ઉલટું છે કે આઠથી વિભાજ્ય બધી જ સંખ્યાઓ ચારથી વિભાજ્ય હોવી જોઈએ. હા, આ વિધાન સાચું છે, કારણ કે ચાર એ આઠનો અવયવ છે, એના માટે એટલે એ કહી શકાય કે આઠથી વિભાજ્ય બધી જ સંખ્યા ચારથી પણ વિભાજ્ય હોય. જો કોઈ સંખ્યા બે સંખ્યાઓને અલગ અલગ સંપૂર્ણપણે વિભાજિત કરે છે તો તે સંખ્યા તેના સરવાળાને પણ સંપૂર્ણપણે વિભાજિત કરશે. એટલે કે ધારો કે ઉદાહરણ તરીકે લઈએ કે સાત છે, બરાબર છે? સાત, તો સાત છે તો સાત તારી 21, 21ને પણ એ વિભાજિત કરે, એટલે સાત તારી 21 થાય, ભાગી શકે. અને એ સાત કોને ભાગી શકે? 35ને પણ ભાગી શકે, બરાબર ને? સાત પંચા 35. તો એવું કહેવા માગે છે કે તે આ બેના સરવાળાને પણ ભાગી શકશે. તો આ બેનો સરવાળો શું થાય? 56. તો આ 56ને ભાગી શકે? હા, સાત અઠ્ઠા 56. એટલે કોઈ પણ સંખ્યા છે તો જો એ બે સંખ્યાને અલગ અલગ ભાગી શકતી હોય તો તે તેના સરવાળાને પણ ભાગી શકે. તો આ વિધાન સાચું છે. જો કોઈ સંખ્યા બે સંખ્યાઓના સરવાળાને પૂર્ણ રીતે વિભાજિત કરે છે તો તે બંને સંખ્યાઓને અલગ અલગ રીતે પણ વિભાજિત કરશે. આ વિધાન ખોટું છે, કારણ કે આ 14 છે, 14, તો એ સરવાળો કોનો કોનો થાય? 10 અને વત્તા ચાર, આ બેનો સરવાળો 14 થાય છે. તો 14ને સાત વડે ભાગી શકીએ છીએ, પરંતુ આ 10 અને ચારને આપણે ભાગી શકતા નથી. એટલે આ વિધાન ખોટું છે. કોઈ સંખ્યા એ બે સંખ્યાના સરવાળાને ભાગી શકે, પરંતુ એ સંખ્યાને ભાગી શકે નહીં. ચાલો, આગળ જોઈએ. આગળ આપણને 60, અહીં પ્રશ્ન નંબર 2, અહીં 60ને માટે બે જુદા જુદા અવયવ વૃક્ષો આપ્યા છે, એને આપણે પૂરા કરવાના છે. બે 60 માટે બે અવયવ વૃક્ષો છે. તો અહીં તમે જોઈ શકો છો કે 60 છે, તો 60ના પહેલાં અવયવ પાડે છે 10 છંગ 60, બરાબર? બંનેનો ગુણાકાર 10 અને 6, એટલે 6 ગુણ્યા 10 કરીએ તો 60 થાય, બરાબર છે? તો આગળ જઈએ છે, 6ના અવયવ પાડીએ છીએ. 6ના અવયવ શું પડે? તો એક અવયવ 2 છે, તો બીજો અવયવ કયો હોય? 2નો ગુણાકાર કોની સાથે કરીએ તો 6 થાય? તો 3 સાથે કરીએ તો 6 થાય. એટલે અહીં શું હશે ખાનામાં? 3 હશે, તો 3 દુ 6 થાય. અહીં 10ના અવયવ પાડે છે. એક અવયવ 5 છે, તો બીજો અવયવ કયો હશે? તો 2 હશે. 5 દુ 10. ત્યારબાદ બીજો જોઈએ તો બીજામાં 60ના અવયવ પાડેલા છે. એક અવયવ 30 છે, તો બીજો અવયવ કયો હશે એનો? તો 60નો 30 વડે ભાગાકાર કરીએ તો શું થાય? 30નો કોની સાથે ગુણાકાર કરીએ તો 60 થાય? તો 2 સાથે. તો 30 દુ 60, એટલે અહીંયા આપણને અવયવ મળશે 2. ત્યારબાદ 30નો ભાગ પાડે છે, તો 10 એનો અવયવ છે, એક એનો અવયવ, તો બીજો અવયવ કયો હશે? તેનો બીજો અવયવ છે 3. 10 તારી 30. તો આ તો અવિભાજ્ય અવયવ મળી ગયો. હવે એને આગળ વધી ના શકાય, પણ 10ના ભાગ પડે અવયવ મળે આપણને. શું મળે અહીં? તો 10ના 2 છે, 5 દુ 10, એટલે 5 અને 2 આપણને અવયવ એના મળશે, બરાબર છે? ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. તો પ્રશ્ન નંબર 3માં છે કે વિભાજ્ય સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડવામાં કયા અવયવોનો સમાવેશ થતો નથી? આપણને ખબર છે કે કોઈ પણ સંખ્યાના બે અવયવ તો નિશ્ચિત હોય. કયા? તો એક તો 1 અને સંખ્યા પોતે, આ બે અવયવ તો નિશ્ચિત જ હોય. પરંતુ જ્યારે આપણે એના અવિભાજ્ય અવયવ પાડીએ છીએ ત્યારે આ બે અવયવો આપણે લખતા નથી, બરાબર? એનો સમાવેશ આપણે કરતા નથી. ધારો કે આપણે 10ના અવયવ પાડીએ છે, તો 10ના અવિભાજ્ય અવયવ પાડીએ તો 10ના અવિભાજ્ય અવયવ શું પડે? તો આપણે આપણી રીતથી પાડીએ અવયવ, તો 2 વડે ભાગ ચાલે, 5 દુ 10 અને અહીં 5 એકા 5. તો કયા અવયવ આવે છે? 2 અને 5 આવે છે, બરાબર છે? તો અહીં આપણે કોનો સમાવેશ નથી કરતા? એક તો 1નો સમાવેશ નથી કરતા અને જાતે સંખ્યા પોતે 10નો પણ સમાવેશ કરતા નથી. એટલે અહીં જવાબ શું આવશે? તો વિભાજ્ય સંખ્યાના અવિભાજ્ય પાડવામાં આપણે એક તો 1 અને સંખ્યા પોતે એનો આપણે સમાવેશ કરતા નથી. ચાલો આગળ છે ચાર અંકોની સૌથી મોટી સંખ્યા લખો અને તેને અવિભાજ્ય અવયવની રીતે રજૂ કરો. પહેલાં તો ચાર અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો 9999 એ ચાર અંકની સૌથી મોટી સંખ્યા છે. તો એના આપણે અવિભાજ્ય અવયવની રીતે રજૂ કરવાનું છે. તો આપણે કરીએ અવિભાજ્ય અવયવની રીતે. તો 9999, તો 9999 બે વડે તો ભાગ ચાલશે નહીં, ત્રણ વડે ચાલશે? હા, ચાલશે, ત્રણ વડે ચાલશે. તો ત્રણ વડે આને ભાગીએ તો શું જવાબ આવે અહીં? 3333. ફરીથી ત્રણ વડે ભાગ ચાલશે તો શું જવાબ આવે? 1111. હવે ત્રણ વડે ભાગ ચાલશે તો નહીં ચાલે, તો કોના વડે ચાલશે? તો 11, એટલે 11 એકા 11, તો 11 એકા 11, તો 101 ગુણ્યા 11. હવે 11 વડે પણ નહીં ચાલે, આ તો અવિભાજ્ય સંખ્યા છે, તો 101 ગુણ્યા 1 વડે ચાલશે. તો આપણને 9999ના માટે 9999ના અહીં એક આવી ગયો, એટલે આપણી પ્રોસેસ પૂરી. અવિભાજ્ય અવયવો કયા મળે આપણને? તો 3 ગુણ્યા 3 ગુણ્યા 11 ગુણ્યા 101 મળે. ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. તો પ્રશ્ન નંબર 5 છે, 5 અંકની નાનામાં નાની સંખ્યા લખો અને અવિભાજ્ય અવયવની રીતે રજૂ કરો. તો 5 અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? તો 5 અંકની નાનામાં નાની સંખ્યા છે 10,000. બરાબર છે? 5 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? 10,000. તો એને આપણે અવિભાજ્ય અવયવની રીતે રજૂ કરવાનું છે. ચાલો તો કરીએ, એટલે કે એના અવયવ આપણે પાડવાના છે, અવિભાજ્ય અવયવ. તો 10,000 છે, તો 2 વડે ભાગ ચાલશે? આ ચાલશે. તો શું થાય? 5 દુ 10 થાય, એટલે કે 5000 ગુણ્યા 2 એટલે 10,000 થાય. 5000ને ફરીથી 2 વડે ભાગ ચાલશે, એટલે 2500 ગુણ્યા 2 એટલે 5000 થાય. ત્યારબાદ ફરીથી 2 વડે ભાગ ચાલશે તો 1250 ગુણ્યા 2 તો 2500 થાય. ફરીથી 2 વડે ભાગ ચાલશે, 625 ગુણ્યા 2 એટલે 1250 થાય. ત્યારબાદ 5 વડે ભાગ ચાલશે, 2 વડે ચાલે નહીં, 3 વડે પણ નહીં ચાલે 625નો, કારણ કે એકમનો અંક શું છે? 5 છે, તો 5 વડે જ ભાગી શકાશે એને. એટલે 125 ગુણ્યા 5 એટલે 625. ત્યારબાદ 25 ગુણ્યા 5 વડે ચાલશે, 125, પાંચું પાંચું 25 અને અહીં 5 એકા 5. તો અહીં 10,000ના માટે 10,000ના અવિભાજ્ય અવયવો આપણને મળે છે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 આપણને મળે છે. તો આ રીતે અવિભાજ્ય અવયવીકરણની રીત આપણે ઉપયોગ કરી શકીએ. બરાબર છે? ત્યારબાદ છે છઠ્ઠો દાખલો. તો છઠ્ઠો દાખલો છે 1729ના બધા અવિભાજ્ય અવયવ જણાવો અને ઉતરતા ક્રમમાં ગોઠવો. હવે તે બે ક્રમિક આવેલા અવિભાજ્ય અવયવોમાં જો કોઈ સંબંધ હોય તો લખો. તો પહેલાં તો આપણે એના અવિભાજ્ય અવયવ શોધવા પડે. તો 1729 છે. 1729ના આપણે શોધીએ. 1729નો ભાગ પહેલાં તો એકમનો અંક 9 છે, એટલે 2 વડે તો ચાલે જ નહીં, 3 વડે પણ નહીં ચાલે, 7 વડે ભાગ ચાલશે. તો 1729ને 7 વડે ભાગ ચાલીશું તો કેટલા આવશે અહીં જવાબ? 247. એટલે 247 ગુણ્યા 7 તો 1729 થાય. હવે 247 છે એને કોના વડે ભાગ ચાલશે? તો 13 વડે ભાગ ચાલશે. તો શું વધશે અહીં? 19. તો 19 ગુણ્યા 13 કરીએ તો 247 થાય. હવે 19 તો અવિભાજ્ય સંખ્યા છે, તો એને તો એ સંખ્યા જાતે જ પોતે ભાગી શકે, એટલે 1 ગુણ્યા 19 એટલે 19 એકા 19. તો આપણો અહીં 1 આવી ગયો, એટલે આપણો જવાબ અહીં પૂરો. તો આના 1729ના અવિભાજ્ય અવયવો કયા મળે? તેના અવિભાજ્ય અવયવો મળે 7, 13 અને 19. બરાબર છે? આ આપણને અવિભાજ્ય અવયવો મળે છે. એને આપણે ઉતરતા ક્રમમાં લખવાનું છે અને પછી બે ક્રમિક એનો આપણે સંબંધ જોવાનો છે. ઉતરતા ક્રમમાં લખતા ચાલો, તો શું થાય? પહેલો આવશે 19, ઉતરતા ક્રમમાં 13 અને 7. હવે બે ક્રમિક વચ્ચે કોઈ તફાવત છે, એટલે કે આ બે અને આ બે વચ્ચે કોઈ સંબંધ છે? તો 19 માઇનસ 13 કરીએ તો શું જવાબ આવે? 6. અને 13 માઇનસ 7 કરીએ તો પણ જવાબ આવે 6. એનો મતલબ કે અહીં ક્રમિક બે અવિભાજ્ય અવયવોનો તફાવત 6 છે. તો આજના વિડીયોમાં આપણે અહીં જ અટકીશું. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.